નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. તીઘરા ગામના વતની એવા ખંડુભાઈ પ્રભુભાઈ પટેલ, કે જેઓ માજી સરપંચ પણ છે, તેમના દ્વારા અને એમના સાથીદારો દ્વારા આજરોજ એક વાંધા અરજી આપવામાં આવી હતી. નવસારી શહેરી વિકાસ સત્તા મંડળને આપવામાં આવી હતી અને એની અંદર જે કપાતમાં ચાલીસ ટકા જાય છે ને જેના કારણે ગ્રામજનો જે ખરા વિસ્થાપિત થાય છે એ બાબતની એક વાંધા અરજી આપવામાં આવી હતી. વાંધા અરજીની અંદર સ્પષ્ટપણે ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે તીઘરા ગામને હવે નવસારી શહેરની અંદર સમાવી લેવામાં આવ્યું છે, જેથી કરી અને વેરાઓ પણ ભરવામાં આવે છે, લાઇટ બિલોની ફાળવણી થઈ ચૂકી છે અને ત્યાં સુધી કે ઘણા કુટુંબો પાસે તો ગેસ પાઇપલાઇન પણ છે. અને ત્યાર પછીથી તીઘરા ગામને મટાડી અને શહેર બનાવવામાં આવ્યું અને હવે ફરજિયાતપણે જ્યારે ગામડામાંથી શહેરમાં રૂપાંતરિત કરવામાં આવ્યું છે તો ત્યારે સ્થળ અભ્યાસ કર્યા વગર આડેધડ રસ્તા કપાતની જોગવાઈ કરવાથી સંપૂર્ણપણે એવો વિસ્થાપિત થઈ શકે તેવું છે, જે ઉચિત નથી. અને જેથી કરીને જે ખેડૂતો છે, ખેતીદારો છે, એમને ચાલીસ ટકા જમીન કપાતી હોય અને મૂળ તેઓ આદિવાસી હોય, હળપતિ હોય અને નાયકા હોય અને જેમના હાલના રહેણાંકના મકાનોના જે જમીન ટાઇટલ જે ખરા એ નથી અને ચાલીસ ટકા જો કપાત થતા હોય તો માલિકના ધોરણના જે ઘરવાળાઓ ખરા એ પ્લોટ ફાળવી શહેરી વિસ્તારના પીએમ આવાસ યોજના મુજબ આવાસ બાંધી આપવા જોઈએ તથા પુનઃ પ્રસ્થાપિત થવા જોઈએ, પછી જ ટાઇટલ પ્લાનિંગની કામગીરી શરૂ કરવી જોઈએ એવું એમનું કહેવામાં આવ્યું છે કે ટાઉન પ્લાનિંગ જે ખરું એ આ પ્રમાણે થવું જોઈએ. સાથે જ એમણે ઘણા બધા પુરાવા પણ રજૂ કર્યા છે અને આ પ્રસંગે તેઓ આજરોજ લગભગ ત્યાં સુધી એક મોટી સંખ્યાની અંદર વાંધા અરજી આપવા માટે આવ્યા હતા. તો ત્યારે ખંડુભાઈ પોતે શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
નુડા સુડા રચના ત્રણની યોજનાના નકશાના આધારિત તીઘરા ગામ નુડા સુડામાં લાગે અને અત્યારે હાલ પરિસ્થિતિ એવી છે કે રેશિયાની ઉપર ઘર અમારા હળપતિ ભાઈઓના આશરે એકસો નેવું જેટલા રેશિયાના પટ્ટા પર આવતા છે. હવે આ નુડા સુડાની રચનામાં હળપતિ ભાઈઓને પ્રથમ તો નુડા સુડાએ ગામની વસ્તીનો ચેક કરવું જોઈએ કે જેથી કરીને એ લોકો કેવી પરિસ્થિતિમાં છે. જે ચાલીસના આઠ કર્યા ને બારના પંદર કર્યા રસ્તા એ યોગ્ય છે, પણ સ્થાનિક અમે પાંચ પેઢીથી રહેતા આવેલા, વસવાટ કરતા આવેલા આદિવાસી વિસ્તારમાં, તો હવે એ રસ્તા મૂકવાથી અમારી હળપતિ ભાઈઓને ઘર રેસિયા પર જાય તો એ આદિવાસી વિસ્તારના જેટલા બી આદિવાસી ભાઈના જાય ઘર, એ ભાઈને રોડ કપાતમાં જે કોઈ જગ્યા લાગે તીઘરામાં ને તીઘરામાં જ તે જગ્યા પર એનું બાંધકામ કરી આપવાનું, આવાસ પ્રધાનમંત્રીવાળો આવાસ બનાવી આપવાનું, શૌચાલય બનાવી આપવાનું, પાણીની સુવિધા, રસ્તાની સુવિધા, તમામ ભાઈઓને જે કોઈ રસ્તાની અંદર માર્જિંગમાં જાય એ ભાઈને તમામને આ સુવિધા ઉપલબ્ધ કરી આપવાની. ત્યારબાદ જ અમારે ત્યાંથી જે કોઈ ઘરનો રેશિયો લાગતો હોય તેને જર્જરિત હાલતમાં કે જે સારી હાલતમાં તોડફોડ ભાંગતોડ કરવાની. બાકી ત્યાં સુધી અમારા ગરીબ હળપતિ ભાઈઓના આવાસ તૂટવા નહીં જોઈએ, મારું એવું કહેવું છે. ને એક બીજું કે જે ગામતળમાં રહેતા લોકો છે, જેની પાસે હાલ ઘર છે, ગામતળનું છે, જેને પાસે પ્રોપર્ટી કાર્ડ નથી, એવા પ્રોપર્ટી કાર્ડ બનાવી આપો અથવા તો એને હાથ બાર પર લઈ લેવો ગામતળની જગ્યા પર, કે કલેક્ટર સાહેબની માંગણી મુજબ કે કલેક્ટર સાહેબ એકવાર રજૂઆત આવે, સ્થળ પર ચેક કરે કે ભાઈ આટલા વર્ષોથી રહેતા આવેલા છે આ ગરીબ માણસ, એને પ્રોપર્ટી કાર્ડ નથી બનાવ્યા, તો એ લોકોને પ્રોપર્ટી કાર્ડ બનાવી આપે ને સ્થળ પર રાખે એવી મારી મહેરબાની.
તો આ પ્રમાણે આજરોજ તીઘરાના માજી સરપંચ ખંડુભાઈ દ્વારા એક વાંધા અરજી આપવામાં આવી છે ને જેની અંદર તેઓ વોર્ડ નંબર તેરના રહેવાસીઓ છે અને વોર્ડ નંબર તેરના રહેવાસીઓ જે ખરા એ અસરગ્રસ્ત થઈ રહ્યા છે ટાઉન પ્લાનિંગના કારણે, તે સંદર્ભે એમના દ્વારા એક વાંધા અરજી આપવામાં આવી છે. હવે આવનારા દિવસોમાં શું નિર્ણય આવશે એ તો જોવો રહ્યો, પણ આજ રોજ આ પ્રમાણે વાંધા અરજી આપવામાં આવી હતી અને ખેડૂતો જે ખરા વિસ્થાપિત ન થાય, આદિવાસી મૂળ પ્રજા જે છે એ કોઈપણ સંજોગોમાં વિસ્થાપિત ન થાય એવી એ લોકોએ રજૂઆત કરી હતી. તો આ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ZATPAT News.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.